જાહેર મિલકતો ઉપર ચડીને રીલ્સ માટે વીડિયો બનાવતા ચાર યુવકો કેમેરામાં કેદ થયા હતા, જેના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે યુવાનો જીવના જોખમે પણ રીલ્સ બનાવતા હોય છે, ત્યારે ચારેય યુવકોને ઝડપી લઈને પોલીસે કાયદાના પાઠ ભણાવતા સરખા ચાલી નહોતા શકતા. સુરતના સચિન વિસ્તારમાં આવેલા રેલવે ઓવરબ્રિજ ઉપર ચાર યુવકો ચડી ગયા હતા. આ યુવકોએ પોતાના જીવને જોખમમાં મૂકતા હોય તે રીતે રેલિંગ પકડીને સ્ટન્ટ કર્યા હતા. આ સ્ટંટબાજ યુવકો કેમેરામાં કેદ થઈ ગયા હતા, જેના આધારે પોલીસે કાર્યવાહી કરીને ત્રણેય યુવકોને ઝડપી લીધા હતા. ત્યારબાદ પોલીસે યુવકોની પોલીસ સ્ટેશનમાં સારી એવી સરભરા કરી હોય તેવા હાલ યુવકોના જોવા મળ્યા હતા. પોલીસે યુવકોને પકડી લઈને કાયદાના પાઠ ભણાવ્યા હતા, જેથી કાન પકડીને સચિન જીઆઈડીસી પોલીસ સામે યુવકોએ માફી માંગી હતી. સાથે જ યુવાનોને અને આવા જોખમી રીલ્સ બનાવનારાઓને મેસેજ આપતા કહ્યું કે અમારા જેવી ભૂલ ન કરશો. સાથે જ કાયદો તૂટે અને લોકોના જીવ જોખમમાં મુકાય તે પ્રકારના વીડિયો બનાવશો નહીં.